હાલો ભાઈ, 31 કટ્ટા.
હાલો, 400 રૂપિયા, 400.
પાકા કરો.
400 રૂપિયા, એક વાર, બે વાર, એક, બે, પાંચ, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 35, 35, 435, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 60, 61, 62, 60, 70, 71, 72, 75, 81, 82, 80 રૂપિયા, 482 રૂપિયા સુધા, 482.
36.
તો આપણે હરાજી ન કરવાની, હેઠે ઉતરી જાવ બધા. 50, 51, 55, 60, 61, 62, 65, 60, 70, 71, 72, 50, 76, 80, 81, 82, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 99, 399 રૂપિયા, એક વાર, બે વાર, 399, 399 રૂપિયા, 399 લાય ઠેલી.
જોવા જો પિન્ટુભાઈ, જોવા જો, જોવા જો. હાલે ભાઈ, એકમાં હું આરસી બાકી રહી ગયો. છેલ્લે નાખો સાહેબ. જોવા તો જો સાહેબ, જોવા તો જો.
હું બોલો બેટા.
આ તો તમારે અમારા બાપાએ જવું છે ને, તમે જાઓ છો.
હાલો બાલા દાદા.
399 રૂપિયા, 399, 399 રૂપિયા આકાશ.
જય રણછોડમાં.
હા, એક ઠલવી દે ને તો એ રીતે રમવામાં ઠલવે તો પૈસા. 300 રૂપિયા, 300, 300, 300, 300 રૂપિયા, એક વાર, બે વાર, 250.
250 પાકા.
51, 52, 55, 60, 61, 62, 5, 5, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 88, 90, 91, 92, 292, 93, 94, 95, 96, 93, 300, 300, 301, 2, 5, 10, 11, 12, 12 રૂપિયા, 312, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 22, 22, 322, 322, 23, 24, 25, 26, 26, 326, 326 રૂપિયા
પિન્ટુભાઈ, જોવા તો જો. તો બરાબર. મારા થેલા ભાઈ, મારા હો ઘટાડો મારો. અરે ઓલી ગાડીમાં ઘટે.
હા.
350 રૂપિયા, 350, 51, 55, 60, 61, 62, 65, 70, 75, 80, 85, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 412, 12, 12, 12, 12, 412, 12 રૂપિયા, 412, 13, 14, 15, 16, 17, 17, 17 રૂપિયા, 417, 417, મહાદેવ 417.
હા હા, મને જોવા જો ભાઈ, 150 150.
200, 200, 200, 200, 200, 200, 1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 26, 30, 31, 31, 231, 232, 33, 34, 35.
હરુભાની છે, હરુભાની. કેટલા?
અહીંયા ઉભા રહેજો તમે, પૂછતા નહીં.
હા, હાલો હાલો પૂછું.
હા, બસ 33, 34, 35, 36, 38, 40, 41, 40 તો હું પહોંચી ગયો.
હા, 34, 35, 36, 40. હાલો 42, 250 રૂપિયા.
તમે હું બોલું નહીં. 2, 3, 45, 50, 51, 50, 60, 61, 62, 5, 5, 70, 71, 71, 71, 271, 271, 271.
મારે લેવું, મારે લેવું, મારે લેવું, મારે લેવું.
મારા નથી.
તમારા જ છે 200.
નહીં ભાઈ,
હા, હું બોલું નહીં, સાંભળો તમે.
એમ નહીં, આ કામ કરે પછી તમારે મેં આમ કરતા.
હા, એમ નહીં.
રાખો ની આપણે છે ને બોલવું એમાં બોલવાનું, વધારે નહીં બોલવાનું.
ફોન નંબર છે માલ જો.
હાલો, ના પાડવાની, ના પાડવાની.
400 રૂપિયા, 400, 400, 400 રૂપિયા, એક વાર, બે વાર, 400 રૂપિયા, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 410, 410 રૂપિયા, 410, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 23 રૂપિયા, 24, 25, 26, 27, 28, 29, 29, 30, 31, 32, 32, 32 રૂપિયા રઘુવીર.
એક એક 25.
નવો લેવાય, હવે નવો લેવાય.
401 રૂપિયા, 401. હા, કાલનો
આપણે એમ જ થાય છે.
બધાને એમ જ થાય, ખૂટે નહીં ગમે તો.
વાહ માલ વાહ.
400 રૂપિયા, 400, 1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 45, 45, 46, 47, 48, 49, 50, 50, 450, 450 રૂપિયા દ્વારકાધીશ. 200, 1, 2, 5, 11, 12, 15, 20, 21, 25, 26, 30, 31, 32, 35, 36, 38, 39, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 56, 60, 61, 62, 62, 65, 60, 67, 67, 267 રૂપિયા હિંમત કોટન.
મને જોવા દે ભાઈ ઇમરાન. જોવા જેવો માલ છે. તમે થોડો
માલ એક નંબર.
250 રૂપિયા, 250.
હા મારા.
51, 52, 55, 60, 61, 12, 5, 60, 70, 71, 72, 73, 35, 86, 85, 90, 91, 92, 95, 96, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 23, 23 રૂપિયા, 23, 323, 323 રૂપિયા, 24,
હાલો, સારું છે માલ રો એક નંબર.
24 કરીને મને આપો.
24 રૂપિયા, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 38 રૂપિયા, 38, 338 રૂપિયા સુધાર.
મારા
એનો મોળો હતો. હાલો, 41 ઠેલી.
350 રૂપિયા, 350, 350 રૂપિયા એક વાર, બે વાર, 51, 52, 55, 60, 61, 12, 5, 8, 20, 31, 32, 55, 76, 80, 81, 82, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 411, 12,
કેટલી થેલી ભાઈ?
બાર બાર બાર.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25,
મને જોવા દ્યો. હવે મુનાફા કર્યું.
જોવા જો ભાઈ, જોવા જો.
એટલે હું જુઓ.
25 રૂપિયા, 25, 425, 25, 425, 26, 27,
મારા મારા.
મારા 26.
28, 29, 30, 31, 32, 33, 33, 33 રૂપિયા સુધાર.
હવે આપો એને. હાલો ભાઈ, ધોળો. હા, કઈ કઈ બધું ભરાઈ જાય.
180 રૂપિયા, 180, 180, 180, 81, 82, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 97, 9, 201, 2, 2, 202, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
પાકા પાકા, હાલો. હવે તમારે હાલ છે.
હાલો, સારું છે.
13, 15, 16, 17, 18, 18, 18 રૂપિયા સુધાર.
તો હાલો રે.
50, 51, 52, 52, 52, 53, 54, 55, 56, 58, 59, 59, 60,
હાલો.
એ સાહેબ, જોવા દ્યો, હું છું.
12, 5, 8, 70, 71, 72, 74, 75, 76, 274, 80, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 95, 300, 1, 2, 3, 4, 5, 6, 6, 7, 8, 8, 300, 800, 300, 800, 387.
હાલો હાલો, સારું છે. બોલો ને, જેના બુઢા માણસને પૂરું કરવા દે. કેટલા? હાલો ભાઈ, 44.
હવે 44 થેલી.
300 રૂપિયા, 300, 300 રૂપિયા એક વાર, બે વાર, 300 રૂપિયા, 300 રૂપિયા સુધાર. હાલો, 350 રૂપિયા, 350, 350 રૂપિયા એક વાર, 51, 52, 53, 60, 11, 12, 5, 5, 20,
51.
લોટ નંબર 15.
15, 15, 15, 100, 80, 81, 82, 85, 86, 386, 386, 386 રૂપિયા, 386, 386.
એ ભાઈ, હું છું.
આમ યાદ આમ તમે ઓલા ના આવજો ને એટલે લઈ લે કાંઈક માલ.
મારા છે. મારા છે કે 70 છે મારા.
આમ આમ થોડાક કર્યો.
એ ખેડૂ આગળ રહેજો, વેપારી ના વધી જો માલપા.
86, 86, 87, 88, 88, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90, 91, 91 રૂપિયા, 91, 91, 92, 92 રૂપિયા, 92 રૂપિયા મહાદેવ. 325 રૂપિયા, 325, 325 રૂપિયા એક વાર, બે વાર, 26, 30, 31, 32,
લોટ નંબર 16.
88 થેલી.
32, 32, 332, 332, 33, 34, 35, 36, 37, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 50 રૂપિયા, 50, 51, 51, 51,
88, 88. હા, ગાંગુલી, હા, તારી ફીગલી ફીગલી. 51, 51.
પાકો માલ છે.
51 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 65, 65 રૂપિયા સુધાર.
સંભળાતું ના એટલે.
કલર
20 કલર.
400 રૂપિયા, 400, 400, 400, 400 રૂપિયા એક વાર, બે વાર, 400 રૂપિયા,
હા, પાકા, હાલો. લખો આપણે.
હવે હું
400, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 38, 49, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 54 રૂપિયા, 54
આપો એને.
એને કલવાલા.
રૂપિયા લખો સુધાર. બે વાર, 22, 25, 26, 30, 31, 32, 35, 33, 40, 41, 45, 45, 345,
એ ભાઈ, એ ભાઈ, આગળ જો તો મને.
43.
43, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 352, 352 રૂપિયા, 352, 53, 54, 55, 56, 57, 58, 58, 58 રૂપિયા સુધાર, 358.
53.
કેટલી જલી?
321 રૂપિયા, 321, 21 રૂપિયા, 301, 321 કરી નાખ્યો પાકા.
હા, તો 300, 300. હાલો હાલો, કાકા, હાલો.
હા,
21, 22, 23, 24,
એ જઈલા, ઓલો વકલ લખાવો.
તમે લખાવું ખરી. 17 માં 71, 17 માં 71.
નથી લખાવવું. હું
24 રૂપિયા, 24 બોલ ગાંગુલી, 25,
17 લોટ નંબર ઠેલા 71.
હે મારા.
25, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 40 42 42 42 43 44 45 46 47 48 49 50 49 50 50 છેલ્લે ભાઈ.
ભાગીદાર આવી ગયો લાગે. હા, એમ આપણે તેલ નાખો. ભાગ્યો આવી ગયો લાગે.
હા, એ ક્યાં નો છે?
ક્યાં ગયો તો એના તારું હા, સાહેબ જોવા જો ને તમે.
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50 રૂપિયા ભૂદેવ. 325 રૂપિયા, 325, 25 રૂપિયા, 25, 325 રૂપિયા. 36, 36, 36, 336, 36, 36, 36 રૂપિયા સુધાર.
હાલો હાલો.
હાલો,
વાહ માલ વાલો 25 ઠેલા સુપર.
400 રૂપિયા, 400, 400 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 20, 21, 25, 26, 30, 31, 32, 35, 36, 36, 36 રૂપિયા, 436, 436, 436, 436, દ્વારકાથી 436.
એ સાહેબ, એ સાહેબ, હું છું. ના ના, હાલો, સારું છે.
તમારી છે ટીકે કેટલી છે?
હાલો, 200, 200, 200, 200, 200 રૂપિયા એક વાર, બે વાર, 200, 200 રૂપિયા, 200.
કઈ હતા.
1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 15, 15, 215 લખો.
સારું છે, સારું છે, સારું છે.
હિંમત કોટક.
બસ.
52, 53, 53 રૂપિયા, 53, 353, 54, 55, 56, 57, 58, 58, 58 રૂપિયા, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 68, 368, 368 છેલ્લે ભાઈ.
સારું છે બસ ભાઈ, લ્યો ને. ઉભા રહો સાહેબ, થેલી નાખો, થેલી નાખો.
હાલો મહાવીરભાઈ.
હાલો, સારું છે, સારું.
49.
68 રૂપિયા, 68, 69, 69 સુધાર.
29 લખો, 29.
ટાઢા પાણીમાં પીવાઈ ગયું ને એમાં.
એ આપણા ભાઈબંધ નું છે.
321 રૂપિયા, 21, 321, 22, 23, 24, 25, 25, 25, 21, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 36, 37, 38, 39, 39, 39, 40, 41, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 70, 71, 71, 71, છેલ્લે ભાઈ.
એ ભાઈ, જોવા તો જો. એ ભાઈ, એ બધી ચાલ જોવા તો દે ઇમરાન. એ ભાઈ, જોવા તો જો. થેલી આપો, થેલી આપો. 49માં બધી થેલી ઠલવી નાખો, પસાય પસા. હાલો. હવે હજી કાલના ના ભરાણા, હમણાં ઓલી કે જાવ એટલી વાત છે તો
કેટલા છે ભાઈ?
71, 72, 73, 74, 74, 75, 76, 77, 78, 78, 78 રૂપિયા. જય રણછોડ.
36.
50 રૂપિયા.
કેટલી લખશો?
31. હાલો, 340 રૂપિયા, 340, 340 રૂપિયા. એક વાર, બે વાર, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 60, 61, 62, 5, 5, 5.
હાલો ભાઈ, સારું છે.
તમારા હસ્તે કોને આપવું?
હા, મારા પાંચ લાવો દે.
60, 67, 68, 69, 70, 70, 70, 70.
સારું છે ભાઈ. 116.
370 રૂપિયા, 371, 72, 73, 74, 74, 74, 374 રૂપિયા સુધાર.
71.